નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rudra Entertainment અને સપ્તસુર પરિવાર, જેમના દ્વારા રાઈઝ એન્ડ શાઇનના નામથી આવતા મહિને Vadodara માં કરાઓકે પર ગાતા તમામ નાના મોટા ગાયકો પોતાની ગાયકીને લોકો સમક્ષ રજૂ કરી શકે તે માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાઈઝ એન્ડ શાઇનના નામથી આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેની માહિતી આપવા માટે ખાસ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. કરાઓકે સંગીતનો આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેની માહિતી આ પ્રેસ કોન્ફરન્સ થકી આપવામાં આવી.
Media નું આપનું હાર્દિક સ્વાગત છે. સપ્તસુર પરિવાર અત્યારે કરોકે ટુ લાઈવ ઓર્કેસ્ટ્રા માટેનું પ્રોગ્રામનું ખૂબ સુંદર આયોજન કરવા જઈ રહ્યું છે. Vadodara ની તમામ જનતાને, જે લોકો સંગીત પ્રેમી છે, જે લોકો સંગીત સાથે જોડાયેલા છે, અને એની અંદર કોઈ એજ રિલેક્સેશન નથી, દરેક જણ આમાં પાર્ટિસિપેટ થઈ શકશે. એની અંદર ખાલી 200 રૂપિયા રજિસ્ટ્રેશન ફી સાથે આપ આમાં પાર્ટિસિપેટ થઈ શકો છો. ત્રણ રાઉન્ડ રાખવાના છે. ફાઇનલ રાઉન્ડ, બે ફાઇનલ રાઉન્ડ છે અને ત્રીજા ફાઇનલ રાઉન્ડની અંદર 12મી જાન્યુઆરી 2026ના રોજ લાઈવ ઓર્કેસ્ટ્રા સર સયાજીનગર ગૃહ ખાતે થવાનું છે. તો દરેક જણને ખાસ નમ્ર વિનંતી છે કે આની અંદર પાર્ટિસિપેટ થાય. ખાલી 30 નવેમ્બરે છેલ્લું એનું રજિસ્ટ્રેશન એનું બંધ કરવાનું છે. તો અનુભવી જજ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે અને સપ્તસુર પરિવાર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક સંગીત પ્રેમી, Vadodara ના તો બધા સંગીત પ્રેમી છે જ, એટલે ખાસ લોકોને નમ્ર વિનંતી છે કે આની અંદર પાર્ટિસિપેટ થાય, આની અંદર સહકાર આપે. આવો જો સહકાર Vadodara તરફથી મળતો રહેશે તો નવું પ્લાનિંગ જો કરવાનું છે, નવું પ્લાનિંગ કરવાનું છે, તો નવા પ્રોગ્રામમાં પણ આ રીતના કરતા રહીશું.
આપનો પરિચય?
મારું નામ લોમેશ બ્રહ્મભટ્ટ છે. હું સપ્તસુર પરિવારની અંદર જોડાયેલું છું.